Audio Jungle.
Hello તો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. જો તો આજે ઘણા દિવસ પછી અમારે વાદળ ચડ્યું છે. આજથી છ છ સાત દિવસથી વાદળ આજ માન માન ચડ્યું કે પરાણે પરાણે ચડાવી. જોઈ લો, આવું વાદળ ચડ્યું છે, પણ જો કદાચ આવે તો એ તો વચ્ચે છે. જો આજે ઘણા ટાઈમ બાદ આજે સારું ઢીબ જેવું વાદળ જોવા જડ્યું. ઘણો ટાઈમ થઈ ગયો. આજથી દસ પંદર દી પહેલાં આવું હતું, તે પછીનું ત્યાં ગયું હતું ખબર જ ન પડી. આજ જો ચડ્યું છે, જો આવી જાય તો કે વરસાદ તો એવું લાગે છે કે હોય સો ટકા હવે આવી જ જશે, પણ હવે થોડીક ઢોરાની સેફ્ટી કરવી પડશે. આ સાયર બધી એક જગ્યાએ ખડકવી પડશે. હાલો, આમ પહેલાં તો સાયર થોડીક નાખી દેવી સરખી બધી એક જગ્યાએ. ઓલી વાડી જો ફટોફટ આવી ગઈ. આ વાડી ફોન આવી ગયો કે ટાટાની ઓળી ઉગાડી છે, તો જો આ ટાટાની ઓળી વાસવાની છે. અને વરસાદ તો આવતા આવશે, પણ લગભગ ધોળે ધોળે ને તોડે નાખવાનો. ગધડીનો વરસાદ એમાં તે ન આવે એટલે આ બધી મહેનત માથે પડે. આવી જાય તો સારું છે. નહીં એટલે કામ પહેલાં પૂરું કરી દેવાનું. હવે અહીંયા એનું કામ પૂરું કરી નાખવાનું. ખરેખર જે જો મનમાં વિચાર હતો ને એવું જ થયું મને કે વરસાદ આવ્યો નહીં, જો તડકો કાઢી નાખ્યો ને ફરીને પાણી પાછું ચાલુ કરી નાખ્યું છે. હવે કેમ જો ફરીને વાદળ ચડે તો કામ બાકી. હવે તો જો તડકો કાઢી નાખ્યો છે, તડકો કાઢી નાખ્યો છે ને હવે જો બાકા ચીકી કરતું પાણી ચાલુ કરી નાખ્યું છે. આવે તો ભાઈ પછી નકે પછી થયું હવે, કારણ કે પાણી વાળાનો ફાઇનલ જ છે. આપણે વાઇટ જોયું એમ તો જાજુ મજાનું વાદળ તો એવું ચડ્યું કે ફાટી જ પડવાનો છે, પણ એવું કંઈ જ થયો નહીં. ભાંડા મારીને તોય પાણીવાળું પીડ્યું. ગધેડીનો વરસાદ તો થાય છે, પણ ક્યારે ખબર ખરા ખરીનો માલ લે છે, માલ લે છે ને ત્યાં ગધેડા કરી નાખશે ત્યારે વરસાદ થાય છે કમ્પ્લીટ. બધું ખેરવી અને બાવા જેવા કરી નાખશે.